ઉનાળામા કામ આવે તેવી જરૂરી બાબતો. અતિશય ગરમીથી બચવા હાઇડ્રેટ રહો. તરસ લાગે તે પહેલાં પાણી પીતા રહો. તમારી સાથે પાણીની બોટલ સાથે રાખો. જેની તાત્કાલિક સારવાર લેવી જોઈએ, અન્યથા આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે. લૂ લાગવાના કેસોમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન ખૂબ વધી જાય છે. શરીરનું તાપમાન ઘટી શકતું નથી. જે વ્યક્તિના આરોગ્ય ઉપર વિપરીત અસરો કરે છે. આ અસરોમાં શરીર અને હાથપગમાં અસહ્ય દુખાવો, ખૂબ જ તરસ લાગવી, ગભરામણ થવી, ચક્કર આવવા, શ્વાસ ચડવો, હૃદયના ધબકારા વધે છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં મજૂરી કરીને જીવન ગુજારતા મજૂરોમાં સનસ્ટ્રોકની વધુ અસર થવાની શક્યતા છે અને ક્યારેક તે જીવલેણ પણ સાબિત થાય છે. સનસ્ટ્રોકથી બચવા માટે ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. ઉનાળાની ઋતુ દરમિયાન ખુલતા સફેદ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો તથા અશક્ત વ્યક્તિઓએ તડકામાં ફરવું નહીં. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવું જોઈએ. શક્ય હોય તો લીંબુનું શરબત બનાવીને પીવું જોઈએ. ભીના કપડાથી માથું ઢાંકી રાખવું અને જરૂર જણાયે અવારનવાર ભીના કપડાથી શરીર લૂછવું જોઈએ. ગરમીની ઋતુ દરમિયાન બને ત્યાં સુધી ભૂખ્યા ન રહેવું જોઈએ. માથાનો દુખાવો, બેચેની, ચક્કર, ઉબકા કે તાવ આવે તો તુરંત જ નજીકના દવાખાના, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે હોસ્પિટલમાં ડોક્ટરની સલાહ અને સારવાર લેવી જોઈએ તેમ આરોગ્ય શાખાના અધિકારીએ જણાવ્યું હતું. ગરમીથી બચવા માટે કપડાં ઉપરાંત કેટલીક બાબતોનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. બહાર જતા પહેલા સનસ્ક્રીન લગાવો, કારણ કે તે આપણી ત્વચાને સૂર્ય ગરમી અને યુવી કિરણોથી બચાવે છે. ઉનાળામાં છોકરીઓ સ્ટાઇલ અને આરામ માટે કટ સ્લીવ અથવા સ્લીવલેસ આઉટફિટ પહેરે છે. આ પ્રકારના કપડાં તમને આરામદાયક લાગે છે, પરંતુ તે ટેનિંગનું કારણ બની શકે છે. જો વધુ પડતી ગરમી, સૂર્યપ્રકાશ અને યુવી કિરણો સીધા ત્વચા પર પડે છે તો તે ઝડપથી કાળી થવા લાગે છે. તેથી ફક્ત સંપૂર્ણ બાંયના કપડાં જ પહેરવા જોઈએ. જો કે તમે લૂઝ કપડાંનો વિકલ્પ પસંદ કરી શકો છો. ઉનાળા દરમિયાન આપણે હંમેશા ઢીલા અથવા હળવા ફિટિંગના પોશાક પહેરવા જોઈએ. ચુસ્ત પોશાકમાં ફોલ્લીઓ અથવા ત્વચાની અન્ય સમસ્યાઓ થઈ શકે છે. આજકાલ લોકો ફેશનેબલ દેખાવા માટે ચુસ્ત કપડાં પહેરે છે. તેથી ઉનાળામાં ટાઈટ જીન્સ કે આવા શર્ટ પહેરવાનું ટાળવું જોઈએ.
આનાથી આગળનો નિયમ એ છે કે રાત્રિ ભોજન કર્યા પછી બે કલાક સુધી આરામ કરવો જોઈએ નહીં. બે કલાક પછી જ કરો. રાત્રિ ભોજન પછી હજાર સ્ટેપ્સ ચાલવું જરૂરી છે. તે પછી કોઈ અન્ય કામ કરો અને પછી આરામ કરો. કારણ કે રાત્રે બ્લડ પ્રેશર ઘટી જાય છે અને લો બ્લડ પ્રેશરમાં આરામ કરવો જોખમી છે. હાઈ બ્લડ પ્રેશર કે હાઈ બીપીમાં કામ કરવું જોખમી છે. આ પછીનો નિયમ એ છે કે જ્યારે પણ તમે ભોજન લો ત્યારે બે બાબતનું ધ્યાન રાખો. બે વસ્તુઓ એકબીજાની વિરુદ્ધ ન ખાઓ. ગરમ અને ઠંડુ એકસાથે ન ખાવું. દૂધ અને દહીં એકસાથે ન ખાવું. અડદની દાળ અને દહીં એકસાથે ન ખાઓ. ઘરમાં રસોઈ બનાવતી વખતે ક્યારેય પણ એવા વાસણો ન વાપરો જે ચારે બાજુથી બંધ હોય. રસોઈનું પાત્ર હંમેશા ખુલ્લું રાખવું જોઈએ. અડધું ખુલ્લું અને અડધું બંધ હોય તો પણ કામ નહીં કરે. વાસણ સંપૂર્ણપણે બંધ ન હોવું જોઈએ, કારણ કે રસોઈ કરતી વખતે બહારની હવા અંદર પ્રવેશવાની જરૂર છે. ખાસ કરીને ઉનાળામાં તમારે સવારે ઉઠ્યા પછી પાણી પીવાની આદત પાડવી જોઈએ. આ સિઝનમાં તમારી જાતને હાઇડ્રેટ રાખવી જરૂરી છે અને જો તમે બહાર જાઓ છો તો તમારી સાથે પાણીની બોટલ રાખો. ઉનાળામાં મગનો શરીરને ઠંડક આપે છે. ઉનાળાની ગરમીમાં અડદની દાળ અને રાજમાનું સેવન વધારે ન કરવું જોઈએ, કારણ કે તેનાથી તમારા શરીરમાં ગરમી વધે છે, જે તમારા શરીરને નુકસાન પહોંચાડે છે. ઉનાળામાં તમે સ્પ્રાઉટમાં દાળ મિક્સ કરી શકો છો, કારણ કે સ્પ્રાઉટની તાસીર ઠંડી હોય છે. ઉનાળાની ગરમીમાં તમારા સ્વાસ્થ્ય માટે ઘી અને તેલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ઉનાળામાં દેશી ઘી, વનસ્પતિ ઘી સિવાય સરસિયાનું તેલ અને ઓલિવ ઓઇલનો ઉપયોગ પણ ઓછો કરવો જોઈએ. ઉનાળામાં રાઈસ બ્રેન, નાળિયેર, સોયાબીન વગેરે તેલ તમે ખાઈ શકો છો. ખાસ કરીને ઉનાળામાં આઈસ્ક્રીમ વધુ ખાવામાં આવે છે. ઉનાળાની ઋતુની કલ્પના આઈસ્ક્રીમ વિના અધૂરી છે. આઈસ્ક્રીમમાં હાઈ કેલરી, હાઈ શુગર હોવાથી આઈસ્ક્રીમ ઓછી માત્રામાં ખાવી જોઈએ. તમારે અઠવાડિયામાં બેથી વધારે વાર આઈસ્ક્રીમ ન ખાવી જોઈએ. ભારે ખોરાકને પચાવવામાં ખૂબ જ વધુ તકલીફ પડે છે અને ખાસ કરીને ઉનાળામાં ભારે ખોરાક તમારા શરીરમાં સમસ્યા કરી શકે છે. ઉનાળામાં તમારે દૂધી, કોબીજ, ટીંટોળા, સીતાફળનું વધારે પ્રમાણમાં સેવન કરવું જોઈએ. તમારે લંચ અને ડિનરમાં પણ હલકો ખોરાક ખાવો જોઈએ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીર પર થતા વધારે પરસેવાને કારણે સૌથી વધારે નુકસાન શરીરના પાણીને થાય છે.
આવામાં ડિહાઇડ્રેશનથી બચવા માટે રોજના નવથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ. ફ્રીજના પાણી કરતાં માટલાનું પાણી પીવું વધારે ફાયદાકારી છે. વધારે પડતું ઠંડુ પાણી પીવાથી પાચન શક્તિ ખરાબ થાય છે. ઉનાળાની ઋતુમાં વધારે પ્રમાણમાં લીંબુ પાણી પીવું જોઈએ. લીંબુ પાણી સાથે ઉનાળામાં છાશ, નાળિયેર પાણી, ઠંડાઈ, વેજીટેબલ જ્યુસ, ફ્રૂટ જ્યુસ વગેરે પી શકો છો. ઉનાળામાં પ્રિઝર્વ કરીને રાખેલું જ્યુસ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઉનાળાની ઋતુમાં બપોરે દહીં જરૂર ખાઓ. દહીં ખાવાથી શરીરને ઠંડક મળે છે. દહીં ઉપરાંત ઉનાળામાં ફુદીનાની ચટણી પણ પાચન માટે ફાયદાકારક છે. આ સાથે ધ્યાન રાખવું જોઈએ કે ઉનાળામાં ભૂખ કરતાં થોડું ઓછું ખાવું જોઈએ. આ ઉપરાંત ખાલી પેટ બિલકુલ ન રહેવું, કારણ કે તેનાથી બીપી લો થઈ જાય છે અને ચક્કર આવવાનું પ્રમાણ પણ વધી જાય છે. ઉનાળાની ઋતુમાં વધારે તીખું કે તળેલું ન ખાવું જોઈએ. ઉનાળામાં લાલ મરચાંના બદલે કાળા મરચાંનો ઉપયોગ વધારે કરવો જોઈએ. ગરમીમાં ચા કોફી પીવાનું ઓછું કરવું જોઈએ, કારણ કે તેનાથી બોડી ડિહાઇડ્રેટ થાય છે. ગ્રીન ટી વધારે પીવો અને સ્મોકિંગ ઓછું કરવું. ઉનાળામાં ડુંગળી ખાવાના ઘણા ફાયદા છે. તે શરીરને ઠંડુ કરે છે, પાચનમાં સુધારો કરે છે અને વિટામિન સીના સ્ત્રોત તરીકે કામ કરે છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે.